સુજલામ સુફલામમાં છેલ્લા એક માસથી બંધ પાણીને લઈને દિયોદર પૂર્વ ધારાસભ્ય શિવા ભુરિયાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં સુજલામ સુફલામ કેનાલમાં પાણી સરકાર નહીં છોડે તો ખેડૂતોના મોંમાંથી આવેલો કોળિયો છીનવાઈ જશે. જેમાં ઉનાળુ બાજરીના પાકને પાણીની જરૂર, પરંતુ રાજકારણને લીધે ખેડૂતોને પાણી નથી મળી રહ્યું અને સુજલામ સુફલામમાં કેનાલ માટે અઠવાડિયા અગાઉ ખેડૂતોએ આંદોલન કર્યું હતું અને તે સરકારની મિલીભગતમાં સમેટી લીધું હતું. જેમાં આંદોલન કરનાર કિસાન નેતાઓએ ખેડૂતોને દગો આપ્યો છે અને ખેડૂતોની જાણ વગર આંદોલન સમેટી લેવામાં આવ્યું છે. જેમાં ખેડૂતોના ખેતરમાં વીજળીના પણ ધાંધિયા જીબી દ્વારા ખેડૂતોને પરેશાની ઉઠાવવી પડી છે અને સુજલામ સુફલામમાં કેનાલમાં પાણી છોડાય તેવી દિયોદર પૂર્વ ધારાસભ્યની માંગ પણ ઉઠવા પામી છે.
અત્યારે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છેલ્લા 15એક દિવસથી સરકારથી બંધ કરવામાં આવ્યું છે. એ ખરેખર ખૂબ દુઃખદાયી વાત છે. એનું કારણ કે સુજલામ સુફલામમાં કેનાલ ચાલુ રહેશે એમ ગણી એને ખેડૂતોએ ખૂબ બધું મોટું બાજરીનું વાવેતર કરી નાખ્યું. બાજરીનું વાવેતર છેલ્લા દોડા ઉપર આવી ગયું છે. ફક્ત ને ફક્ત એક કે બે પાણી સારું કરી અને ત્યારે ખેડૂતનો ઊભો પાક બગડે છે અને બળી રહ્યો છે. એ ખરેખર સરકારને વિચારવું જોઈએ. નર્મદા કેનાલમાં પાણી ઘણું છે તો સુજલામ સુફલામમાં પાણી ન નાખવા પાછળનું કારણ શું છે? આની અંદર કોઈ રાજકારણ છે કે તો અસ્થાયી રાજકારણની નબળાઈ છે અને કે તો એને ખેડૂતોને જોડે કંઈક વિરોધ છે. ન કે આટલી બધો જ્યારે ખેડૂતોનો ઊભો પાક બગડતો હોય ત્યારે કોઈપણ વ્યક્તિને વિચારી અને પાણી રજૂઆત કરીને છોડાવવું જોઈએ. એટલે મારી સરકારશ્રીને પણ વિનંતી છે કે ખરેખર એક મહિના સારું કરીને જે પાણી બંધ કરવામાં આવેલ છે તે પાણી સરકારને તાત્કાલિક ચાલુ કરવું જોઈએ અને ખેડૂતનો ઊભો પાક બગડતો જે ડોડા ઉપર આવેલી બાજરીઓ જે હાલ બળે છે, મોઢામાં આવેલો કોળીઓ ખેડૂતોનો જે બળે છે એને બચાવી લેવાનું સરકારને ખરેખર કરવું જરૂરી છે. ખેડૂતોએ આંદોલન પણ કર્યું હતું. આંદોલન પણ ફક્ત ને ફક્ત 2 કે 3 દાડા ખેડૂતોએ આંદોલન કરીને આંદોલન પણ ખેડૂતોએ સમેટી નાખ્યું. ખેડૂતો પણ એક વાત છે કે જ્યારે હું 5 વર્ષ ધારાસભ્ય રહ્યો અને જ્યારે જ્યારે કે નર્મદા કેનાલમાં પાણી બંધ, સુજલામ સુફલામ પાણી બંધ થાય ત્યારે કિશન સંઘવાળા કાયમી નહેર માથે તેને આંદોલન કરતા હતા. પાંચે પાંચ વર્ષ મેં પાણી છોડાયું કે ન છોડાયું, ગમે એટલી મજૂરી કરીને છોડાયું તો પણ એને આંદોલન કરવાનું. આ વખતે મને એવું લાગે છે કિશન સંઘ પણ કદાચ સરકાર જોડે સાંઠગાંઠ કરી અને ખેડૂતોની પીઠ પાછળ ઘા કરતો હોય એવું મને દેખાઈ રહ્યું છે.
છેલ્લા કેટલા સમયથી વિદ્યુત બોર્ડની પણ ઘણી બધી તકલીફો, ખેડૂતો રાડ કરતા હોય છે કે અચાનક આવીને દંડ આપી જાય.
ખરેખર એ વાત પણ સાચી છે કે અત્યારે છેલ્લા 2 વર્ષમાં કે 2થી 2.5 વર્ષમાં ખેડૂતના કૂવામાંથી બોર્ડવાળા ગમે ત્યારે રાતે 5 વાગે પણ જઈ અને ચેકિંગ કરતા હોય છે અને ખેડૂતોને ખૂબ મોટો મોટો દંડ આલતા હોય છે. ખેડૂત એટલો બધો પૈસાદાર નથી. જેણે કનેક્શન બોર્ડ કનેક્શનથી માજી અને એસ્ટિમેટ ભરી અને જેણે કનેક્શન ચાલુ કરાવ્યું છે એની ખરેખર બોર્ડ દંડ ના આપી શકે. પણ અત્યારના બોલનાર કોઈ નથી અને એના વિશે પણ કિસાન સંઘ પણ ગતું બિલકુલ બોલતો નથી. આ ખેડૂત છે ચોર ના ગણાય. કોઈ પણ ટેકનિકલ ખામીના કારણે લોડ કોઈ મોટર વધારે લેતી હોય, કોઈ 1-2 હોર્સપાવર કે અડધો હોર્સપાવર કદાચ કોઈ સગડી કે એવું કોઈ વાપરતો હોય, એના હાટે ચોર, એને ખરેખર બિલ આલવું જોઈએ. એટલે દર ખેડૂતોને દંડ જે સરકાર આલે છે ને બોર્ડવાળા આલે છે, આના માટે પણ સરકારને કંઈક વિચારવાની જરૂર છે. આવો દંડ ખેડૂતોને બબે બબે અઢી અઢી લાખ રૂપિયા દંડ આલે અને એમાં ખેડૂતો ખૂબ હેરાન થાય છે.
પાણી જો હવે ના આવે તો કેવી પરિસ્થિતિ સર્જાય તેમ છે?
જો અત્યારે હાલ પાણી 1 કે 2 દાડામાં છોડવામાં ના આવે તો તે નર્મદા કેનાલની 5-7 કિલોમીટરની આજુબાજુની જે ખેડૂતો છે એ ખેડૂતોની તો બુરી દશા છે. એનું કારણ છે કે ઊભો પાક બાજરી એટલે ખાલી ફક્ત ને ફક્ત 1 કે 2 પાણી બાજરીની જરૂરથી વધારે જરૂર હતી ને જેટલી બધી ખેડૂતોને ખર્ચો કરવો હતો તમામે તમામ ખર્ચો કરી રહ્યા પછી હવે પાણી બંધ કરવામાં આવ્યો છે. અને બાજરીઓ તારા આપણે જોવા જઈએ ને તો આપણને આમ જોયું ન થાય એવી બાજરી તાર બળતી હોય, એ બાજરી બધી ખેડૂતોની બળી જવાની છે અને બળી જવાની છે એટલે ખેડૂતો પેમાલ થઈ જવાના છે. એના કરતાં વહેલામાં વહેલી તકે સરકાર પાણી છોડે અને સુજલામ સુફલામ 1 મહિના સુધી પાણી ચાલુ રાખે તો આ બળતો પાક ખેડૂતો બચે તો એના સરકારને પણ આશીર્વાદ મળશે.
બંધ કર્યા પછી અમુક કેનાલોમાં છોડવામાં આવ્યું છે.
હા, એ પણ છે. મેં જાણ્યું કે વાવ તાલુકાની જે કેનાલમાં પાણી જે બંધ કર્યું હતું એ બધી જ કેનાલોમાં અત્યારે પાણી ચાલુ છે. નર્મદા કેનાલ મોટી કેનાલ જે મુખ્ય કેનાલ છે એમાં પણ પાણી ખૂબ પાણી છે. ફક્ત ને ફક્ત બનાસકાંઠા જિલ્લાનું જે સુજલામ સુફલામ ચોગા પમ્પિંગ છે એ ચોગા પમ્પિંગ જ બંધ કરવામાં આવ્યો છે, બાકી તો બધે પાણી ચાલુ છે જ. ચોગા પમ્પિંગ ચમ બંધ કરવામાં આવ્યો છે એનું કોઈ એનું નવાઈ લાગે છે એમ.
શું હોઈ શકે સાહેબ?
એમાં કંઈક રાજકારણ પણ હોઈ શકે, ના હોય એવું કોઈ. ઘણી વખત રાજકીય માણસો એવું માનતા હોય છે કે લોકોને કોઈ પણ રીતે દબાઈ રાખવા, એટલે કોઈ પણ આવું પણ કારણ હોય, એનું કારણ છે કે આટલો બધો ઊભો પાક બળતો હોય અને જેને જે વ્યક્તિ ન વોટર લેવા ગયો છે અને ઊભો પાક ખેડૂતો બળતો જોતો હોય અને એ વ્યક્તિ કાંઈક ના બોલતો હોય, ખરેખર આ શર્મજનક ગણાય એમ.
કેટલું યોગ્ય કહેવાય?
હા, કેટલું યોગ્ય ગણાય એમ.